કાનાભાઈ કુબાવત. આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠનના લોકો અને લતાવાસીઓ પુનિતનગરમાં જે અમે સાથે મળીને એક સાથે અહીંયા આવેદનપત્ર રજૂઆત કરવા આવ્યા છીએ PGVCL Rajkot ખાતે કે છેલ્લા 66 કેવીનો જે વીજ વાયર છે, જે જીવતો બોમ્બ છે, જે વાયરમાં જે બે બનાવ તો બની ગયા છે, બે લોકોના જીવ લીધા છે એ તો અવારનવાર લતાવાસીઓ દ્વારા રજૂઆત કરવા છતાં પણ હજી એ 66 કેવીનો વીજ વાયર દૂર કરવામાં આવ્યો નથી. તો અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી એ વાયરને દૂર કરવામાં આવે અથવા એને કાઢી નાખવામાં આવે અથવા એને ઊંચો લેવામાં આવે અથવા એને જમીન ઉપર. બસ અમારે કોઈ હારે વિરોધ નથી, બસ ખાલી એ જ છે કે લોકોને એમાં જીવ ન જવા જોઈએ. આજ માણસો અહીંયા રહી નથી શકતા, ઉપર છોકરા હોય તો એ નીચે બિચારા બે જણા રહેતા હોય તો એ લોકો કામે એક જણો જાય ને એક લોકો છોકરાને ખાલી ધ્યાન રાખવા. આપણે પુનિતનગર ત્યાંથી 30થી 35 ઘર છે, ત્યાં આ વાયરને 66 કેવીની વીજ વાયર છે. કોઈ રજૂઆત કરી પણ યોગ્ય કાર્યવાહી હજી થઈ નથી, એટલે અમે સંગઠન દ્વારા આજ રોજ રજૂઆત કરી રહ્યા છીએ કે આ જલ્દીથી જલ્દી આ લોકોને ન્યાય મળવો જોઈએ અને 66 કેવીની જે વાયર છે એ નીકળવો જોઈએ.